નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8માં વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પ્રકરણ નંબર 14 આપત્તિ વ્યવસ્થાપન તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 14માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. તો એમાં પહેલાંનો જવાબ આવશે વિકલ્પ સી. પ્રશ્ન 2 જે છે એની અંદર ભૂલ છે કે નીચેનામાંથી કઈ આપત્તિ માનવ સર્જિત આપત્તિ નથી તેવું આવશે, છે નહીં પણ નથી. તો એમાં જવાબ આવશે વિકલ્પ બી દાવાનળ. ત્રીજામાં આવશે વિકલ્પ સી, ચોથાનો જવાબ છે વિકલ્પ એ, પાંચમામાં એ, છઠ્ઠામાં ડી, સાતમામાં એ, આઠમામાં જવાબ આવશે વિકલ્પ એ, નવમામાં ડી, ત્યાર પછી દસમામાં એ, અગિયારમામાં સી, બારમામાં ડી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો એમાં પહેલું વિધાન ખોટું આવશે, બીજામાં ખોટું આવશે, ત્રીજું વિધાન ખરું આવશે, ચોથું વિધાન પણ ખરું આવશે અને પાંચમું વિધાન પણ ખરું આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જેમાં પહેલું છે કુદરતી આપત્તિ. તો જે આપત્તિ માટે કુદરતી બળ કે સંજોગો કારણભૂત હોય તેને કુદરતી આપત્તિ કહે છે. આ પ્રકારની આપત્તિ વ્યાપક ક્ષેત્રમાં જાનમાલને ભારે ક્ષતિ પહોંચાડે છે. ઉદાહરણ તરીકે ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ, ભૂસ્ખલન, પૂર, વાવાઝોડું, સુનામી, તીડ પ્રકોપ અને મહામારી વગેરે. ત્યાર પછી આગળ બીજું છે દાવાનળ. તો જંગલો કે ઘાસભૂમિના વિસ્તારોમાં ફેલાતી આગને દાવાનળ કહે છે. આ આગ શરૂ થયા પછી પવનની દિશામાં આગળ વધવા લાગે છે. તેને જંગલના સૂકા ઘાસ, પાંદડા તેને વધુ વિસ્તારમાં પ્રસરાવે છે. ત્યાર પછી ત્રીજું છે ભૂસ્ખલન. તો આ ઘટના પર્વતીય ક્ષેત્રોમાં વિશેષ જોવા મળે છે. ભૂસ્ખલન એટલે ભૂમિનું ધસી પડવું. ધસી પડેલી શિલાઓ માટી અને કાટમાળ નીચે દટાઈ જતા અનેક લોકો પળવારમાં મૃત્યુ પામે છે. આમ તેનાથી મોટા પાયે જાનમાલની તબાહી થાય છે. ત્યાર પછી ચોથું છે મહામારી. તો ઘણા વ્યાપક વિસ્તારમાં અનેક લોકો રોગોનો ભોગ બને ત્યારની સ્થિતિને મહામારીની પરિસ્થિતિ કહે છે. સામાન્ય રોગો કરતાં વિષાણુજન્ય રોગોના સંક્રમિતોની સંખ્યા ખૂબ જ ઝડપથી વધે છે. એમાં સેંકડો લોકો પોતાનો જીવ ગુમાવે છે. ઉદાહરણ તરીકે ડેન્ગ્યુ, કોરોના, સ્વાઇન ફ્લૂ વગેરે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4 એ, બંધ બેસતા જોડકા રચો. તો અહીં વિભાગ અ અને વિભાગ બ આપેલા છે અને તેનો જવાબ વચ્ચેના ખાનામાં લખવાનો છે. તો પહેલાંની સામે આવશે ડી, એટલે કે WHO logo. ત્યાર પછી બીજાની સામે આવશે એ, ત્રીજામાં એફ, ચોથામાં બી અને પાંચમામાં આવશે સી. ત્યાર પછી આગળ પ્રશ્ન 4 બી, તફાવત લખો.
તો અહીં કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિ તેના તફાવતો લખવાના છે. જેમાં કુદરતી આપત્તિમાં પહેલો મુદ્દો છે કે જે આપત્તિ માટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તે આપત્તિ કુદરતી આપત્તિ કહેવાય. એવી જ રીતે માનવ સર્જિત આપત્તિનો પહેલો મુદ્દો છે કે જે આપત્તિ માટે માનવ બળો કે સંજોગો કારણભૂત હોય તેને માનવ સર્જિત આપત્તિ કહેવાય. ત્યાર પછી કુદરતી આપત્તિમાં બીજો મુદ્દો છે, ઉદાહરણ તરીકે પૂર, વાવાઝોડું, સુનામી, ભૂકંપ, જ્વાળામુખી વગેરે કુદરતી આપત્તિના ઉદાહરણો છે. તેવી જ રીતે માનવ સર્જિત આપત્તિના ઉદાહરણો લખેલા છે બોમ્બ વિસ્ફોટ, આગ, હુલ્લડ, ઔદ્યોગિક અકસ્માત વગેરે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે, નીચે આપેલ ભારતના અને ગુજરાતના રેખાંકિત નકશામાં આપેલ વિગતો દર્શાવો. તો પહેલું છે ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારો અને બીજું છે તીડથી અસર પામનારા વિસ્તારો. તો અહીં ભારતના નકશાની સૌથી પહેલાં વાત કરીએ તો એમાં ભૂસ્ખલન વિસ્તાર જે છે તેના માટે આ રાઉન્ડ કરેલો છે એની નિશાની અને તીડ પ્રભાવિત વિસ્તાર માટે ત્રિકોણની નિશાની કરેલી છે, જે અહીં દર્શાવેલા છે, જે તમારે જોઈ અને દર્શાવવાના છે. ત્યાર પછી આગળ ગુજરાતના નકશાની વાત કરીએ તો એમાં પણ ભૂસ્ખલન વિસ્તાર માટે આ ગોળ ઝીરો જે છે રાઉન્ડ એની નિશાની કરેલી છે અને તીડ પ્રભાવિત વિસ્તાર માટે ત્રિકોણની નિશાની કરેલી છે, જે દરેક અહીં દર્શાવેલા છે, બરોબર, જે તમારે જોઈ અને દર્શાવવાના છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે, નીચેની આપત્તિઓનું કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિઓમાં વર્ગીકરણ કરો. તો અહીં કૌંસમાં કેટલીક આપત્તિ આપેલી છે, આપણે તેને કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિમાં વર્ગીકરણ કરવાનું છે. તો સૌથી પહેલાં કુદરતી આપત્તિની વાત કરીએ તો એમાં આવશે ભૂકંપ, સુનામી, ભૂસ્ખલન, વાવાઝોડું, તીડ પ્રકોપ, જ્વાળામુખી, મહામારી અને પૂર. ત્યાર પછી માનવ સર્જિત આપત્તિની વાત કરીએ તો એની અંદર આવશે આગ, હુલ્લડ અને બોમ્બ વિસ્ફોટ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, તમે અનુભવેલ કોઈ પણ એક મહામારી વિશેના તમારા અનુભવો લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારા મુજબ પણ લખી શકો છો. તો અહીં લખેલું છે કે મેં અનુભવેલ મહામારીનું નામ છે કોવિડ-19, એટલે કે જે કોરોના વાયરસ હતો તે. એટલે કે કોરોના વાયરસે થોડા જ સમયમાં આખા વિશ્વને પોતાના ભરડામાં લીધું હતું. આ વાયરસ હવા કરતાં પણ ઝડપથી વાતાવરણમાં ફેલાય છે. તેનો ચેપ અન્યત્ર ના ફેલાય તે માટે લોકડાઉન થયું. જેને ચેપ લાગ્યો હોય તેને ક્વોરન્ટીન કરવા જેવા પગલાઓ લેવામાં આવ્યા હતા. ઈસવીસન 2019-20 સાલમાં આ મહામારીના કારણે સમગ્ર વિશ્વએ મુશ્કેલી અનુભવી હતી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 8 છે, કે ભોપાલ ગેસ દુર્ઘટનાના કારણો, તેની અસરો વિશેની માહિતી તમારા ઘરના વડીલો કે ઇન્ટરનેટની મદદથી મેળવી વર્ગખંડમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી તેના મુદ્દા નોંધવા. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમે જાતે પણ કરી શકો છો, બરોબર? અને આનો જવાબ જાતે પણ લખી શકો છો. તો અહીં જવાબ લખેલો છે કે ભોપાલ ગેસ દુર્ઘટનાને 37 વર્ષ થયા છે. બીજી ત્રીજી ડિસેમ્બર 1984ની રાત્રે થયેલી આ દુર્ઘટનામાં હજારો લોકોએ જીવ ગુમાવ્યા હતા. ભોપાલમાં યુનિયન કાર્બાઇડ કેમિકલ પ્લાન્ટમાંથી લગભગ 40 ton methyl isocyanide gas leak થયો હતો. સરકારી આંકડા અનુસાર આ અકસ્માતમાં 5295 લોકોએ જીવ ગુમાવ્યો અને બાદમાં હજારો લોકો અલગ અલગ રીતે શારીરિક ખોડખાપણનો શિકાર થતા રહ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબ તમે આના જવાબ જાતે પણ લખી શકો છો. તો અહીં પ્રકરણ નંબર 14 પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.